યોગી ડિવાઇન સોસાયટીના સાધ્વીબેન પૂંજ્ય સ્મિતબેનના સાનિધ્યમાં અક્ષર પ્રદેશ મહિલા મંડળની સામૂહિક મહાપૂજા જંત્રાન ખાતે યોજાઈ પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી પવિત્ર ચતુર્માસ નિમિત્તે પૂંજ સ્મિત બેન ના સાનિધ્ય માં જંત્રાન વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે યોજાઈ હતી જેમાં સ્વીકાર બેન સમદર્શી બેન ઉપસ્થિત રહ્યા હતા હરિધામ સોખાતી બહેનો પધારતા બાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત અને વિદ્યાકુંજની કુંજ ની વાઘ્યરે ઢોલ સ્વાગત ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ સ્મિત બેન ને આશીર્ષ આપતા મહાપૂજા નું મહત્વ પ્રસંગો સહિત સમજાવતા આપણે કેટલાક નસીબદાર છે સ્વામી સહિત ગુણાથી પુરુષો પૂજા આ મહાપૂજા દ્વારા થાય છે ચતુર્માસ માં ઘણા ઉપવાસો વર્ત કરવાના હોય છે સ્વામી આપણું સિંચન કર્યું છે રવિ સભાની વાત કરી આત્મીય સમાજ સમજણ આપી હતી રોજ સવારે પૂજા કરીએ છીએ આ મહાપૂજા એટલે ભક્તો સહિત મહાપૂજા કરીએ તેનું મહત્વ અને દરેક સંકલ્પો પૂર્ણ થાય છે ભજન તો સ્મૃતિ સહિત કરવું જોઈએ આ લોક તો કરવાનું જ છે પરંતુ પરલોક પણ કરવા જણાવ્યું હતું આત્માની ગતિ પરમાત્મા તરફ જવી જોઈએ તેમ જણાવ્યું હતું આ પ્રસંગે લક્ષ્મીબેન હેમુબેન પુષ્પાબેન હેમંતાબેન

નાના નાના ગામડાઓમાંથી શ્રાવણ માસ નિમિત્તે મહાપૂજાઓ રાખવામાં આવી છે તો અહીંયા આગળ બહુ બધી સંખ્યામાં મહાપૂજાનું આયોજન થયું શ્રાવણ માસ તો ભક્તિના દિવસો કહેવાય અને એમાં પણ સુખ શાંતિને આનંદ અને આપણા આત્માની પણ રક્ષા થાય એ માટે અવારનવાર અગુ કંઈક ભક્તિપૂર્ણભર્યું આયોજન કરતા રહે છે એ જ સજાનંદ સ્વામી મહારાજની જય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય